મેં તમારું શું બગાડ્યું? તમે મારું નામ દો મને બેન, મને કયો જી. મેં તમને હારા ટાણમાં. હા,
તમારું નામ હું હજુ નથી આપતી, સાંભળી લ્યો. હું હાર્દિકનું જ નામ આપું છું.
હા હા, તમે તમારા ઘરવાળા પૂરતું રાખો ને બેન, અમારે તમારે શું લેવા દેવા, મને કયો જી.
તો હાર્દિક ભૈકુભાઈ, પેલા મારી વાત સાંભળો. હા, એ જો ભૈકુભાઈએ ડાયરેક્ટ તમારું જ નામ લીધું હતું કે તમે કીધું, બરાબર?
હા
મેં તમને ફોન એ બાબત કર્યો જ નહીં, કેમ કે મારે એના ઉપર કાંઈ વિશ્વાસ ન કરી લેવાનો હોય.
હા, એમને બેન તમે વિચાર કરો, તમે આવું કરો માં તમે બહુ પછતાવો રવા દો ખરેખર. હું તો તમને સાચી એક ભાઈ તરીકે સાચી સલાહ દઉં છું. તમે આજે કરો છો ને બેન, બહુ તમે હેરાન થાઓ ખરેખર બેન.
તમે સાચી જ
આમ ન હોય એમને બેન, આમ ન હોય.
તમે સાચી જ આપો છો, હું ક્યાં ના પાડું છું?
તમે એક તમારી દીકરી દીકરાને છોડીને તમે બીજા વૈયા ગયા તો તમારો ઓલો ઘરવાળો કાંઈ નથી, અને તમે થોડું ભગવાનનો ડર તો ખરા, આમ ન હોય બેન.
જો ભાઈ, ઈ મારી એક મિનિટ, એ મારી પર્સનલ મેટર છે.
હમ
અત્યારે વાત આપણે શું થાય હાર્દિક પર્સનલ મેટર ક્યાં?
તો પછી તમે મારી પર્સનલ મેટરમાં મને શું કામ જોડો છો, મને કયો છે બેન? હાલો,
હાર્દિક મને એમ પૂછે કે હાર્દિકે ક્યાં માલ આપ્યો, બરાબર? તો એ તો મારો લખાય ને.
પણ બેન એ તમારે શું કામ કહેવાની જરૂર છે? તમે હું અત્યારે તમે હું લેતો હતો ને તમારી આગળ તમે ધામધૂમ ફર્યા રહ્યા, એ કાંઈ નહીં બેન.
જો ફૈરા તો ઈ મારી, હું એની હારે રહેતી હતી ને અત્યાર લગી મારો હજુ ઘરવાળો જ છે, હું એમ નથી કહેતી નથી, બરાબર?
હમ હા,
એટલે ઈ તો ભાઈ ગમે ઈ ફરવાનું, બાકી હું થોડી એમ કહું છું, હું થોડી ધંધો કરવાની ભેગું જાઉં છું.
પણ તમે એમને વ્યક્તિગત થોડા બેન નામ દઈ શકો, તમે વાતો કરો છો. મને આમ બે ત્રણ પોલીસ વાળાના ફોન આવ્યા. હમ
તમને બે ત્રણ પોલીસ વાળાને કોણે તમને પોલીસ વાળાને ફોન આવ્યા એનું નામ મને આપો મને.
હા, તો એમ થોડા દઉં તમને નામ કાંઈ, હું થોડો કાંઈ હાર્દિક એવો છું.
તો તમે નામ.
નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આપણે Amreli ની વાત કરી હતી, પાયલ ગોટીને તો હજી ન્યાય નથી મળ્યો. એ પહેલા એક મહિલા જેણે નિર્ભય ન્યૂઝનો સંપર્ક કર્યો હતો અને તેને બુટલેગરને લઈને બાતમી આપી હતી, જે પોલીસ દ્વારા બુટલેગરને એ મહિલાનું નામ આપી દેવામાં આવ્યું હતું અને મહિલાનું નામ આપ્યા બાદ તેને જાનથી મારી નાખવાની ધમકીઓ મળી રહી હતી. આપણી સાથે એ મહિલા ફરીથી જોડાયા છે, કારણ કે જે બુટલેગરો હતા, જે લોકો હતા, એ લોકો હવે તેમને ફોન કરીને હેરાન કરી રહ્યા છે. શું કહેશો આપ, કારણ કે જે રીતે તમે પોલીસને નામ આપ્યા હતા અને હવે બુટલેગરો તમને ફોન કરી રહ્યા છે, ફરી એમાં શું અપડેટ આવી છે નવી?
એમાં મેડમ એવું છે કે આના પહેલાના વિડીયોમાં આપણે એમ કીધેલું હતું કે મેં પોલીસને બાતમી આપેલ હતી અને પોલીસ વાળાએ મારું નામ બુટલેગરને આપી દીધેલ હતું, બરાબર?
હમ
તો મારી પાસે ત્યારે કોઈ પ્રૂફ નહોતું, પણ હવે મારી પાસે એ બુટલેગરનું રેકોર્ડિંગ પ્રૂફ છે, જેમાં બુટલેગર પોતે એમ બોલે છે કે પોલીસ વાળાએ મને કીધું કે મેં બાતમી આપેલ છે.
હમ
અને જ્યારે હું બુટલેગરને એમ પૂછું છું કે ભાઈ એ પોલીસ વાળાનું નામ શું છે, તો એ સામે જવાબ એમ આપે છે કે ભાઈ હું થોડો એનું નામ આપું, મારી પાસે રેકોર્ડિંગ છે એનું, મારી પાસે પ્રૂફ છે. અને ગઈકાલની જ જે ઘટના બનેલી કે જે બુટલેગરની વાઈફ મને મળવા માટે, એનું નામ મેં લખાવેલું હતું એટલા માટે મને મળવા માંગતી હતી, એટલા માટે મેં એમને કીધું કે તમે મને સિટી પોલીસ સ્ટેશનમાં આવીને મળો, હું બીજે ક્યાંય નહીં મળું. એટલે એ મને સિટી પોલીસ સ્ટેશને મળવા આવેલ હતી. ત્યાર દરમિયાન અમે બંને વાત કરતા એના જ એ બુટલેગરની વાઈફના જ મોબાઈલમાં એણે મારી સિટી પોલીસ સ્ટેશનમાં જે આપેલ લેખિત ફરિયાદ હતી એના ફોટા પોલીસ વાળાએ સિટી પોલીસ સ્ટેશનમાંથી વાયરલ કરી દીધા છે. ત્યારબાદ મેં વાઘેલા સાહેબને પાસે મળી ઓફિસમાં કે સાહેબ, મારી પાસે બુટલેગરનું રેકોર્ડિંગ છે, પ્લસ મને અત્યારે એમના વાઈફે એમના જ ફોનની અંદર મેં લેખિત જે ફરિયાદ આપેલી હતી એના આ પોલીસ સ્ટેશનની અંદરથી કોઈએ ફોટા વાયરલ કરી દીધા છે, તો તમે આની તપાસ કરો. તો સાહેબે મને એમ કીધું, મેં કીધું હું સાયબરમાં જાઉં, તો હું સાયબરમાં પણ ગઈ, પણ ત્યાં મને એમ કીધું કે બેન, એ લોકોના નંબર નહીં, એ લોકોને રૂબરૂ લાવવા પડે અને એમના ફોન સામા હોવા જોઈએ. તો પછી હું ફરી પાછી સાહેબ પાસે ગઈ, તો સાહેબે મને એમ જવાબ આપ્યો કે પેલા પોલીસ વાળાને બંનેના નંબર આપી દો. હવે આ બધું ત્યાંથી પાછું લીક થઈ જાય તો એ લોકો તો ડિલેટ પણ ફોટા મારી શકે છે. આ તપાસ તાત્કાલિક થવી જોઈએ, બરાબર, પણ નથી થતી. પોલીસ કામ કરી રહી છે, હું એમ નથી ઉઠાવતી પોલીસ ઉપર સવાલ કે પોલીસ કામ નથી કરતી. પોલીસે મને પોલીસ પ્રોટેક્શન પણ આપ્યું છે. બે જે મને ધમકી આપેલી હતી એમાંથી મારા હસબન્ડને એટેક પણ કરી લીધો છે, એક વ્યક્તિ એમાં બાકી પણ છે, બરાબર. પણ પોલીસ ખાલી બુટલેગરને તપાસ કરે છે. જે પોલીસ વિરુદ્ધ શુક્રવારથી આજે બુધવાર થયો છે, આટલા દિવસ દરમિયાન પોલીસની તપાસ પણ થવી જોઈએ, એમાં એક પણ તપાસ પોલીસ કરવામાં રાજી નથી. કેમ કે આ પોલીસ નમાલી છે, એ લોકો પોતાનું ક્યાંય કૌભાંડ બહાર આવવા દેવા માંગતા જ નથી કે આમાં કોણ છે. હું એમ કહું છું, આજે હું એકલી છું, બરાબર, મારી આગળ કોઈ નથી અને પાછળ કોઈ નથી, આ લડત મારે જ લડવાની છે. એ લોકોને કદાચ એમ હશે કે હું થાકી જઈશ, બરાબર, પણ હું થાકવાની નથી, બરાબર. હું એક મરાઠાની દીકરી છું અને હું રાણી લક્ષ્મીબાઈની જેમ જ છું. ભલે એની જેટલી તો મારામાં તાકાત નહીં હોય, પણ મારામાં એટલી તાકાત છે કે હું આઈજી પાસે જઈશ, ભાવનગર રૂબરૂ મળીશ, હર્ષ સંઘવીને પણ મળીશ. પણ આ મને આ ન્યાય જોઈએ કે ભાઈ મને બુટલેગરોનો તો તમે જે તપાસ કરી ભલે કરી, જે આગળ કરશો એ કરવાના જ છો, પણ મને તાત્કાલિક તપાસ જોઈએ કે મારું નામ કોણે બુટલેગરને આપ્યું છે અને મારા લેખિત ફરિયાદના જે ફોટા એ ફરિયાદ હતી એ કઈ પોલીસ વાળાએ કોને ફોરવર્ડ કર્યા છે. અને મારું બસ એટલું જ કહેવાનું છે કે આ તપાસ નિર્લિપ્ત રાય સાહેબને સોંપવામાં આવે, કેમ કે તો જ આમાંથી સત્ય શું છે બહાર આવશે. બાકી જો અહીંયા કોઈ એસપી ને આટલો બધો આમાં એમ હોત તો અત્યાર સુધી એ તપાસ કરાવત કે ભાઈ આમાં શું છે, પણ કોઈને પોલીસની તપાસ કરવામાં સમય જ નથી. અને જઈએ છીએ ને તો અમારું રેકોર્ડિંગ પણ નથી સાંભળતા. હું વાઘેલા સાહેબને કહું છું મારી પાસે રેકોર્ડિંગ છે તો તમે સાંભળો તો ખરી, કે લાવો બેન તમે સંભળાવો, અથવા તો મારા કોઈ પોલીસ વાળાનો નંબર આપો કે બેન તમે એમાં નાખી દો. હું સામેથી મારા પોલીસ ચોકી જે મારા બીટ જમાદાર હોય એના વોટ્સઅપમાં હું સામેથી એડ કરું છું, તો તમે સાંભળો તો મને સામે જવાબ તો આપો કે હા બેન આપણે શું કરશું. અને આ બધી ઘટના 3 પોલીસ વાળાની સામે બનેલી છે. જ્યારે મને નિવેદન માટે લાઠી રોડ પોલીસ ચોકીએ બોલાવવામાં આવી હતી, એ દરમિયાન એ બુટલેગરનો મારામાં ફોન આવ્યો. એટલે પોલીસ વાળાને મેં એમ કીધું કે તમે બધા હવે કઈ બોલતા નહીં, હું સ્પીકર ફોન કરું છું. 3 પોલીસ વાળા હતા એ સાંભળતા હતા સામે. બુટલેગર પોતે બોલે છે, અંદર હું રૂમમાં જ છું, એના સીસી કેમેરા પણ ચોકીના ચેક કરવાની તમને છૂટી છે કે બુટલેગર 3 પોલીસ વાળા સાંભળે છે કે એમ બોલે છે કે હા મને હાર્દિક માધવાણીએ માલ આપ્યો હતો, બરાબર. બુટલેગર એમ કે છે કે મને પોલીસ વાળાએ તમારું નામ આપ્યું હતું. હું બુટલેગરને પૂછું પણ છું, આ બધું પોતે પોલીસ વાળાએ સાંભળેલું છે, તો આ તમારી સામે સમક્ષ તમારી પાસે છે પ્રૂફ, તમે તાત્કાલિક એ બુટલેગરને તમે બોલાવો કે તમારો ફોન આવ્યો ત્યારે બેન અહીંયા જ હતા અને આ મેં મારા કાને સાંભળ્યું છે, બરાબર, તો તમને કયા પોલીસ વાળાએ કીધું? પણ છતાં કોઈ એક્શન જ લેતા નથી, કોઈ વસ્તુ નહીં.
પણ બેન, તમારો પણ એક સોશિયલ મીડિયામાં ગઈકાલે વિડીયો વાયરલ થયો છે અને ગઈકાલે ઘણા બધા સવાલ તમારા ઉપર પણ ઊભા થયા, એને લઈને શું કહેશો?
હા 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 હા, એમાં હું એમ કહેવા માંગુ છું, જે વિડીયો છે એમાં લાઈવ છે ઘણું અને વિડીયો છે, બરાબર. એના વિશે હું એમ કહેવા માંગુ છું કે જે કાંઈ છે દિલ્હીના છે, ગુજરાત બહારના છે. હું ને મારા હસબન્ડ ફરવા માટે ગયેલા, બરાબર, જેમ કે મુંબઈ છે, દીવ છે અને દિલ્હીના બહાર છે. અને એમાં એ વિડીયો મેં આજે જોયો, અત્યાર સુધી મને નથી ખબર, મને મારા એક ફ્રેન્ડે મોકલો. એમાં તમે જોજો કે એક વસ્તુ કે એક હાથ છે એ બતાવે છે, એમાં એક બિયરનું ડબલું બતાવે છે, પણ ત્યારે અમારા બંનેના ચહેરાને અમારા બંનેના શરીરને કટ કરી દે છે, ફક્ત હાથ જ આવે છે. હવે એ હાથ ઉપર તમે નજર કરજો, એ હાથ ઉપર જેન્ટ્સના શર્ટ પહેરેલો છે અને બટન છે, એટલે એ હાથ મારા હસબન્ડનો છે, પણ એમાં એવું બોલવામાં આવે છે કે આ લેડીઝ છે. એ મેં બહુ વિડીયો સારી રીતે જોયો અને ત્યારબાદ મેં જે ન્યૂઝમાં એ લોકોએ આપેલું હતું એમને મેં ફોન પણ કર્યો કે ભાઈ તમારી પાસે જે આ વિડીયો આવ્યો છે, એમણે કીધું કે હા Amreli થી આવ્યો છે, બરાબર. અને એમાં જે છેલ્લે એક ફોટો છે ને એમાં છે ને એડિટ કરેલો ફોટો છે, કેમ કે મારી પાસે પણ ફોટા છે. મારો હસબન્ડ દારૂનો ધંધો કરે છે એ સત્ય છે, અમે ફરવા જાય અને આ જેટલા પણ વિડીયો છે એ ગુજરાત બહારના છે, ગુજરાત અંદર કોઈના નથી, જેમ કે મુંબઈ છે, દીવ છે, દમણ છે, દિલ્હી છે, બરાબર. અને ત્યાં તો દારૂબંધી છૂટી છે, એટલે એનો મતલબ હું એમ નથી કહેવા માંગતી, એ વિડીયોની અંદર તમને ક્યાંય એવું જોવા મળ્યું કે હું પોતે ડ્રિંક કરું છું? એમાં એવું બોલ્યા કે આ બેન સ્મોક કરે છે. તમને એવું જોવા એમાં મળ્યું કે હું સ્મોક કરું છું, તો એ તમે પ્રૂફ કરીને બતાવો. એમાં હું નથી ડ્રિંક કરતા તમને જોવા મળતી.
પણ તમે જે કહી રહ્યા છો, દારૂ પીવું કે ડ્રિંક કરવું કે સ્મોક કરવું એ તમારો અંગત વિષય છે, પણ અહીંયા વાત આવે છે Amreli પોલીસની, કે Amreli પોલીસને જો કોઈએ બાતમી આપી અને એનું નામ પોલીસ જો બુટલેગરને આપી દેતી હોય તો સુરક્ષાનો સવાલ ઊભો થાય છે. અને એ સુરક્ષાના સવાલ ઉપર જ હું તમને સવાલ પૂછું છું કે તમે પોતે એસપીને આ આખા મામલામાં મળવા માટે ગયા હતા, એસપી કચેરીએ ગયા હતા, એસપીએ શું કહ્યું તમને?
હું એસપી સાહેબને મળવા ગઈ ને તો પેલા તો મને એસપી સાહેબે એવી રીતે કીધું કે તમને મીડિયામાં વધારે રસ છે. એટલે મેં કીધું સાહેબ મને મીડિયામાં રસ નથી, પણ મારી સુરક્ષા તો મારે જોવી ને. મારું કોઈ સાંભળવા તૈયાર નથી. અહીંથી નામ લિંક થાય છે કે કહી દે છે કે મેં બાતમી આપેલી હતી, તો કે પણ તમે ઈ કે જાઓ, ઈ કે તમે ઈ કે સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી દો, બરાબર. તમે ઈ કે ગુનો દાખલ કરો ને, તમે મીડિયામાં શું કામ જાઓ છો? મેં કીધું સાહેબ પણ મીડિયામાં જાઓ પણ મારી સુરક્ષા છે ને. આજે મને કદાચ કાંઈ થઈ જાય તો આ જે વાયરલ થયું છે, આ મીડિયા છે, તો એ મારું સબૂત છે, તો મને ન્યાય મળશે, કેમ કે મારી આગળ પાછળ કોઈ નથી, બરાબર. હું મીડિયામાં નહીં જાઉં તો કોને શું ખબર પડશે? મારું તો બધું ન્યા ન્યા દટાઈ જશે ને. અને મીડિયામાં આવવું એક મારી મજબૂરી થઈ ગઈ હતી કે હવે મારે બહાર નીકળવું પડશે. મીડિયામાં આવવાનો કોઈને રસ ન હોય, કેમ કે મીડિયામાં કેટલાય સવાલ ઊભા થાય, બરાબર. એના હરેક જવાબ આપણે આપવાનો હોય ને હરેક જવાબ આપવા માટે હું તૈયાર હતી, કેમ કે એમાં સારું પણ બોલાય અને ખરાબ પણ બોલાય, બરાબર. પણ છતાં મેં આ જે પગલું આગળ ભર્યું છે, કેમ કે હું સાચી છું, મને એટલી ખબર પડે છે, હું સાચી છું, હું સત્ય છું, બરાબર. અને જે વિડીયો આ બધા આવી રીતે બનાવીને કેમ કે મારા હસબન્ડ પાસે જ આ બધા વિડીયો હોય ને, ફોટા બીજા કોઈ પાસે તો હોય નહીં. મને બદનામ કરવા માટે એ આ બધું કરી રહ્યા છે, પણ આમાં સાબિત કરો કે હું ક્યાંય ડ્રિંક કરું છું. અને ગુજરાતની બહાર તો હું એમ નથી કરતી કે ડ્રિંક કરવું સારું છે, ખરાબ જ છે, સ્મોક કરવું પણ ખરાબ જ છે, પણ ગુજરાતની બહાર આ બધી છૂટું જ છે. કદાચ કોઈ પણ લેડીઝ ગુજરાતની બહાર જો આ જઈને કરે, બરાબર, તો એના ઉપર કોઈ સવાલ તો ઊભા કરવાના જ ન હોય. આમાં તો જો કે એવું કોઈ મારું પ્રૂફ નથી થતું.
પણ હવે કારણ કે પોલીસ તમને એસપી કહી રહ્યા છે કે મીડિયામાં ન જાઓ, તમે જે પોલીસ કર્મચારી અને જે હવે બુટલેગરનો એક ઓડિયો, એ ઓડિયો પણ અમે અમારા દર્શકોને સંભળાવી છે, સૌથી પહેલા જ વિડીયોમાં એ ઓડિયો સંભળાવ્યો છે. પણ હવે કારણ કે બુટલેગર સ્પષ્ટ શબ્દમાં કહી રહ્યો છે કે પોલીસ વાળાએ મને ડિટેલ આપી દીધી, તમે કહી રહ્યા છો કે બુટલેગરના પત્ની પણ તમને મળવા માટે આવ્યા હતા અને એમને તો તમારી અરજી પણ બતાડી.
હા, પોલીસ સ્ટેશન. હા, મેં પોતે જોઈ.
આને કેટલી ગંભીર બેદરકારી તમે ગણો છો? તમારા જીવને પણ આમાં, તમારા ઉપર પણ અટેક થઈ શકે છે, જીવને પણ ખતરો છે.
એ લોકો મને બધાના ધાક ધમકી ભર્યા ફોન, બરાબર. હવે હું એકલી રહું છું, ચાલો મને પોલીસ પ્રોટેક્શન આપે, કેટલા દિવસ આપશે? એક દિવસ આવશે, 2 દિવસ આપશે, 5 દિવસ આપશે, પછી તો મારે એકલું જ રહેવાનું છે ને. તો મારું કહેવાનું એ છે, હું એક જ વસ્તુ કહેવા માંગુ છું કે પોલીસ સાવ નમાલી છે, કે મારે પોલીસ વિરુદ્ધ તપાસ જોઈએ ને એ તપાસ મારે Nirlipt rai પાસે મોકલો. એમને કહો કે આ તપાસ કરે, કેમ કે અહીંની પોલીસ આ તપાસ નહીં કરે.
કેમ કે અત્યારે જે પાયલબેન ગોટીની જે ઘટના બનેલી હતી, બરાબર, તો એ દીકરીને પણ ઉપરથી પ્રેશર પોલીસ વાળાને આવ્યું તો રાત્રે 12 વાગ્યે અટક કરી લીધી, જ્યારે લેડીઝને 7 વાગ્યા પછી અટક કરાતી જ નથી, બરાબર.
હમ
તો તમને ઉપરથી પ્રેશર આવે, બરાબર, તમને એમએલએ નું પ્રેશર આવે કે તમને કોઈ પ્રધાનમંત્રીનું પ્રેશર આવે કે મંત્રીનું આવે, તો તમે સમય પણ નથી જોતા, તો તમે તરતો તરત. તો મારા આજે શુક્રવારથી બુધવાર સુધીમાં 5-5 થી 6-6 દિવસ થઈ ગયા, તો હું મારું ટૂંકમાં મારું એટલે ધ્યાન નહીં આપવાનું કે હું એક સામાન્ય દીકરી છું, કે મારી આગળ પાછળ કોઈ નથી, કે મારી પાસે કોઈ સત્તા નથી, એટલા માટે મારા ઉપર ધ્યાન નહીં આપવાનું. આ જગ્યાએ જો કોઈ મુખ્યમંત્રી હોત તો, આ જગ્યાએ કૌશિકભાઈ વેકરીયા હોત તો તાત્કાલિક થાત ને.
હમ
જો પોલીસ ધારે ને તો 24 કલાકની અંદર સાબિત કરી દે કે કયો પોલીસ વાળા હતા જે આ બધું કર્યું છે. અને પોલીસ ધારે ને તો કોઈ દિવસ આ વસ્તુ એમને દબાવી પણ દે. એ બધાને એમ છે કે હું ક્યાં સુધી લડીશ, પણ એમને એ નથી ખબર કે હું હજુ આઈજી પાસે પણ જઈશ, નહીં પતે તો હું ગાંધીનગર પણ જઈશ, પણ કોણ છે ને એ તો હું જાણીને જ રહીશ. અને મારે આ તપાસ બસ નિર્લિપ્ત રાય પાસે જોઈએ.
પણ બેન, દરેક તપાસ તો નિર્લિપ્ત રાયને ન આપે, પણ પોલીસ એની તપાસ ચોક્કસથી કરી શકે, તમે માંગ કરી શકો. પણ અહીંયા સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે કે એસપી જે છે, એસપીને તમે આ વાત કીધી? ત્યાંના એસપી જે સંજય ખરાત છે એમને આ વાત કીધી કે આ રીતે આખી મારી ડિટેલ્સ, મારી અરજી બધું જ બુટલેગરને આપી દેવામાં આવ્યું છે પોલીસ સ્ટેશનમાંથી?
સાહેબ, હા મેડમ, હું પછી આજે એસપી પાસે નથી ગઈ, કેમ કે મેં જયારે ફર્સ્ટ ટાઈમ એસપી પાસે ગઈ ને, બરાબર, ત્યારે સાહેબ એટલા જોશ જોશથી વાત કરતા હતા ને મારી વાતને સાંભળવા જ નતા માંગતા.
હમ
એટલે એસપી પાસે હું ફરી પાછી નથી ગઈ, કેમ કે હું એમને કહું છું કે તમે મારી વાત તો સાંભળો, તો બસ તમે જાઓ અને ત્યાં ગુનો દાખલ કરો, તમે જાઓ ને ત્યાં ગુનો દાખલ કરો, તમે શાંતિથી વાત તો કરો.
હમ
એ મારી વાત શાંતિથી નતા સાંભળતા અને શાંતિથી બોલતા પણ નતા.
માન્યું કે ગુનો દાખલ કરવા માટે કીધું, તમે એ પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો?
પોલીસ કર્મચારીઓ એમાં એવું હતું કે હું જયારે ગઈ, બરાબર, ત્યારે ત્યાં 4 જણા હતા.
હમ
જયારે હું બાતમી લખાવવા માટે ગઈ તો મારે 4 માંથી કોના ઉપર લખાવવું, કોની તપાસ કરો, એ બધું પોલીસનું કામ છે, મારું તો નથી.
હમ
મેં તમને કીધું કે મારી તો નિવેદનમાં પણ એ લોકો એમ લખવા તૈયાર નતા. જ્યારે મને નિવેદન માટે બોલાવી તો નિવેદનમાં પણ પોલીસ એવું લખવા માટે તૈયાર નતી કે ભાઈ બુટલેગરે પોલીસ વાળાનું નામ આપ્યું છે. એટલે એ લોકોએ મને એવો સવાલ કર્યો કે બેન, વાઘેલા સાહેબ પાસે હું ગઈ કે બેન તમે એમ કહો છો કે ભાઈ વોટ્સઅપમાંથી મને બુટલેગરનો ફોન આવ્યો અને બુટલેગરો એમ કહે છે કે ભાઈ પોલીસ વાળાએ અમને તમારું નામ આપ્યું, તો તમારી પાસે કાંઈ પ્રૂફ છે? બરાબર. એટલે સાહેબને મેં એમ કીધું, સાહેબ વોટ્સઅપ કોલમાં તો કાંઈ પ્રૂફ થાય નહીં, રેકોર્ડિંગ થાય નહીં, પણ બીજે દિવસે મારી પાસે પ્રૂફ આવી ગયું, તો હવે તો મારી પાસે પ્રૂફ છે ને.
હમ
સાહેબને મેં એ પણ સવાલ કર્યો કે બુટલેગરોએ મને જે ધાક ધમકી આપી વોટ્સઅપમાં જ આપી છે, બરાબર, તો તમે એની એફઆઈઆર કરવા તૈયાર છો, તો જે પોલીસ વાળાનું નામ આપે છે એ બધું વોટ્સઅપમાં જ આવ્યું છે, તો તમે આના વિરુદ્ધ બુટલેગર વિશે તમે લખવા તૈયાર છો, તો પોલીસ વિરુદ્ધ કેમ તમે લખવા તૈયાર નથી?
હમ હમ
જો તમે આ લખવા ન માંગતા હોય તો મારે આ કાગળમાં સહી પણ નથી કરવી, મારે એફઆઈઆર પણ નથી કરવી અને હું અહીંથી જાઉં છું. પછી સાહેબ એમ કીધું ના ના ભાઈ લખી દો. એટલે પછી ત્યાર પછી મારા નિવેદનમાં એમ લખ્યું કે ભાઈ બુટલેગરોએ પોલીસ વાળાને આપી હતી. મેં કીધું પોલીસ વાળા ઉપર કાર્યવાહી કરો. એ બે લીટી લખવા માટે પણ મારે કેટલા વાગી ગયા હતા અને કેટલી મને પરેશાન કરી હતી.
હમ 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 ઠીક છે, ચલો, એના માટે આપનો ખૂબ ખૂબ આભાર બેન. આશા રાખીએ કે તમારા જે વાત છે એના ઉપર પોલીસ અને Amreli Police એક્શનમાં આવે અને કમસે કમ કંઈક કાર્યવાહી કરે. આભાર.
Thank you.
તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો, કારણ કે બુટલેગરને માહિતી આપવા વાળી વ્યક્તિ જે છે બુટલેગરના કહેવા પ્રમાણે પોલીસ જ છે. હવે પોલીસની વિરુદ્ધમાં કાર્યવાહી પોલીસ કરશે કે નહીં એ ન્યૂઝ અમે તમને આપતા રહીશું. જો આપે અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો તેને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને અમારા વિડીયોને શેર કરો. આભાર.